હેલો દોસ્તો, Mahuva onion માર્કેટ ચેનલમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે યુસુફ મોગલ. આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તારીખ આજે છે 22/07/2025. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની 3200 પ્લસ થેલીની આવક છે, સફેદ કાંદાની 1200 પ્લસ થેલીની આવક છે. તો આજના live ભાવ જાણવા માટે વિડીયોના અંત તક જોડાઈ રહેજો.
40, 43, 44, 45, 50, 52, 54, 55, 56, 60, 61, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 5, 8, 4, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 297 બોલો, 97, 100 રૂપિયા, 200 બોલવું ભાઈ પહેલા, 200, 200 રૂપિયા, એક બે અઢી વાર, એક રૂપિયો, 200.
હેઠી લેતો, હેઠી ઈ રહ્યો દે. આ હેઠલી આ બાજુ નહીં.
હા, જોઈ લેવા.
એક હરખું જ નીકળશે.
202, 2 રૂપિયા, 202 બોલવું ભાઈ, 2, 4, 5, 6, 8, 8, 9, 12, થોડા થોડા ભાઈ આ કામ કરો ને, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 28, 29, 29 રૂપિયા, 229, 29,
ઓલી વાયની
61 રૂપિયા, 162, 63, 74, 74, 75, 81, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા,
બા એમ હાચો
બરે બરે એક થેલી.
191, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 99 રૂપિયા,
કનુ કાકા સારું છે. કનુભાઈ લ્યો ની.
કલર હારો.
200, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 8 રૂપિયા, 208 બોલો, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 215,
ખાલી ના હોય તો દાતડી સુપર માલ છે કનુભાઈ.
215 બોલો, 16, 16, 17, 18, 19, 20, 1, 20 રૂપિયા, 220 બોલવું ભાઈ પહેલે, 220, 21, 222, 222, 51, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા, 170 બોલો, 170, 170, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 178 બોલવું ભાઈ પહેલે, 78.
ફોળ કરો હાલો. વારિયા. 22 કરો.
હાલો, 150, 150 રૂપિયા, 150, 51, 52, 55, 60, 61, 70, 72, 72 રૂપિયા, 172 બોલો, 172, 172, 72, 75, 78, 78, 79, 51, 52, 4, 85, 86, 87, 90, 92, 92 બોલો, 192 બોલવું ભાઈ પહેલે, 92, 93, 93 રૂપિયા, 51 રૂપિયા, 151 બોલવું ભાઈ કોઈને, 151, 151 રૂપિયા, એક બે અઢી વાર ભાઈ તમારે બોલવું, 52, 61, 62, 63, 62, 68 રૂપિયા, 71, 171, 51, 51, 100, 65, 65 રૂપિયા, 165 બોલવું ભાઈ કોઈને, 65, 66, 66, 67, 68, 68 રૂપિયા, 168 બોલવો, 68 નેચરલ કોઈને, 175, 73, 78, 80, 82, 85, 85, 86, 85, 90, 92 95 99 200, 200 રૂપિયા, 200 બોલો, 200, 201, 1 2 3 4 5 7, 7 રૂપિયા, 7, 207, 70 મૂકો, 60 રૂપિયા, 160 બોલું ભાઈ, 161, 61 રૂપિયા, 162, 63, 65, 68, 69, 69, 169, 51 બોલું ભાઈ, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 169, 70, 70 રૂપિયા, 170 બોલો, 70.
સુપર માલ છે ભાઈ. ટોપ માલ સુપર માલ છે, સુપર માલ છે ભાઈ. 65 કરો છે. એ ભાઈ આપણા છે, આપણા છે પણ 69.
99, 99 રૂપિયા, 300, 300, 1 2 3 4 5, 305, 151, 151 રૂપિયા, 51 બોલવું ભાઈ બોલ્યા, 151, 52, 61, 62, 69, 70, 75, 76, 79, 80, 181, 81 રૂપિયા, 181, 82, 86, 84, 85, 84 રૂપિયા, 184 બોલો, 84. 11 મૂકું ભરી.
એક જ ધારો આવશે, ઉકલ છે હો.
હાલો, આપો ડિમાન્ડ. 175,
50.
175 રૂપિયા, 75 બોલવું ભાઈ બોલ્યા, 175, 175, 178, 79, 82, 85, 86, 89, 89 રૂપિયા, 189 બોલો.
સાહેબ, ખાલી થઈ ગયો. એક હરખો આવશે વિપુલ.
189, 90, 92, 95, 99, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ બોલ્યા, 200. 230 રૂપિયા, 30 બોલવું ભાઈ બોલ્યા, 230, 31, 32, 35, 36, 40, 45, 50, 50, 250, 52, 53, 55, 56, 60, 61, 61 રૂપિયા, 261 બોલો, 261.
હાલો ભાઈ, સુપર એકવી થેલી.
ત્રણ વાર જીતેન્દ્ર. હાલો,
મેકી જો ને સાહેબ.
175, 175 રૂપિયા, 75 બોલો, 76, 76 રૂપિયા, 176 બોલો, 678, 79, 82, 85, 86, 89, 90, 90, 91, 92, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 196 બોલો, 96.
હાલો ભાઈ, 25 થેલી.
60, 60 રૂપિયા ભરી જાય, 160,
એ ખાલી કરો ભાઈ, ઠેલી અંબાવો.
160 રૂપિયા, 61, 62, 65, 70, 72, 75, 78, 80, 80 રૂપિયા, 180 બોલો, 180, 80 રૂપિયા, 81, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા.
61.